ભલા, આપણે તેને લુતા દામના મીટિંગ કરવાની તે.
હા હા આજે મીટિંગ કરી નાખી.
હા, એમાં એવું તે ચૂંટણી મોલી આવી ગઈ છે, એટલે હું સરપંચને ફોન કરું ને.
હા હા. તલપટ લિંક મારો યાર, હું કે હું નહીં.
હલો.
હા નેતાજી.
એ હમણાં તેને તમારા ગામમાં, લુતા ગામમાં મીટિંગ કરવાની તે, એટલા માટે તમને ફોન કર્યો તો.
હા હા, તે વાંધો નહીં, આવો નેતાજી, એ તો બધું મારી રીતે હું એડજસ્ટ કરી લઈશ, બરોબર? હા તે વાંધો નહીં, તમે તારે મીટિંગ રાખી દો. હા ભલે ભલે. તો હવે નેતાજી કાલ આવે છે ને ઉપસરપંચ છે બહાર, મારે હરું ભરું જવું જોઈએ તો હાલો ઓલા ઢંઢેરો ટીપાવે એની પાસે જાઓ ને ગ્રામજનોને બધાને કહે, કારણ કે કાલ નેતાજી આવે છે, તૈયારી કરવી જોઈએ અને ઉપસરપંચ છે નહીં, તો ચાલ હું જાતે જ જાઉં, એ ઢંઢેરો ટીપાવે એની પાસે. પાંદડ.
હા, ઓહો, અમારા ગામ નાના ખોડા તમે સરપંચ?
એ ભાઈ, તમારું એક કામ હતું એટલે મારે આવવું પડ્યું.
હા.
કાલે આપણે ગામની અંદર સભા કરવાની છે.
હા.
અને સભાની અંદર આપણા જિલ્લાના નેતાજી આવે છે, એટલે ગામમાં તારે ઢંઢેરો ટીપાવવાનો છે કે ગામજનો બધા કાલે રાત્રે 8:30 હાજરી આપે, આપણા જિલ્લાના મોટા નેતાજી આવે છે. એવી રીતે તારે ઢંઢેરો ટીપાવવાનો છે અને કાલે સાંજે તું પણ સભામાં હાજરી આપજે.
હા, તે વાંધો નહીં. હા, તે વાંધો
તો માટે ગામમાં તો ઢંઢેરો ટીપાવી દેજે. ચાલ તો હું નીકળું હવે.
નહીં. હા. સાંભળો સાંભળો સાંભળો, આપણે ગામને આંગણે મોટા નેતાજી પધારી રહ્યા છે, તો બધાય ભાઈઓ બહેનોને આવા નમ્ર વિનંતી, 8:30 આવવાનું છે મીટિંગમાં.
અને એની બગડ ચટી બોલાવે, અડધી રાતે ખીરનો ખીસડો ઉઘરાવે કે?
ના ના, આપણા આંગણે, ગામના આંગણે નેતાજી આ રહ્યા છે આપણે, તે ત્યાં ભેગું ગામ ધોરણે ભેગું થવાનું છે.
તો હા હા, કેદી કેદી આવે બાપા, કેજો અમને, અમારે એનું કામ છે.
આજ 8:30. 8 8 8 8 વાગે આવે છે.
ઠીક છે, વાંધો ના, હાલો આવશું અમે.
હા.
જવો ગામજનો,
હા
આપણા ગામને આંગણે મોટામાં મોટા નેતા આવેલા છે.
હા હા હા, બરાબર.
જે કોઈને પ્રશ્ન હોય તે કહેવાનો ને સાથ સહકારથી આપણે એનું સન્માન કરવાનું છે.
હા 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 હા
આપણે સરપંચ શ્રી અહીંયા બેઠા છે તે એના હાથેથી એનું સન્માન કરશે.
હા હા
અસ્તુના તાળીઓના ગડગડાટથી એને આપણે સન્માન કરશે.
હા હા, બરાબર.
નેતાજી આગળ પધારજે.
હમણાં જ આવે છે ને? ઠીક છે, હારું હારું બાબા, કંઈક કામ થાય કંઈક ગામમાં.
હા, હમણાં જ થોડી વાર ગામનો વિકાસ કરવા હાટુ જ આવે.
હા, વિકાસ થાય ને કંઈક આમનું કઈક કામ.
अभी मजा आएगा ना भिड़ो।
ઓય ઓય ઓય,
એ ગામના સરપંચ તે સરપંચ.
એવું છે.
હવે ગામજનો,
હા હા, બોલો બોલો.
નેતાજી પધાર્યા છે, તેનું આપણા ગામના સરપંચ એનું સ્વાગત કરશે ફૂલ આરતી.
હા હા હા, બરાબર.
આપણે સ્વાગત કરે એટલે તાળીઓના ગડગડાટથી એને વધાવવાના છે.
હા, વધારવાના છે.
સરપંચ શ્રી, તમે સ્વાગત કરો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
નેતાજી, આ ફોર્મ નથી લાગેલો ને મળી જાવ બે તો ઈ ગયું.
જો તો તું નાચતા શું
આમાં કઈ નક્કી ન હોય.
નથી નથી લેવા દે.
ખૂબ જ સરસ. આપણા નાના એવા ગામની અંદર નેતાજી આવેલા છે.
હા,
સરપંચ સાહેબે હારને સાલ તરીકે એનું સ્વાગત કર્યું.
સ્વાગત કર્યું. વાહ ભાઈ વાહ.
પણ કોઈ પણ ગામજનોને પ્રશ્ન હોય કે નેતાજીને કઈ શકો તે હલ કરીએ.
હા હા, તો તો સારું.
બોલો, ગામજનોને કાંઈ પણ હોય.
મારે જ પ્રશ્ન કરવાનો છે.
શું છે પ્રશ્ન બાબા? તમે બોલો, તમે ગામના નાગરિક છો અને મોટી ઉંમરના છો,
અરે બાબા, મારે તો પ્રશ્ન બહુ મોટો છે.
ઉભા થઈને તમે કહી શકો છો.
હવે તમે ઊભા થઈને કહી શકો.
એવું છે,
कौन है ये लोग,
આમ બધા હું પાર્ટી કરી મને મારા દીકરા બધા એકલા એકલા પાર્ટી કરે તો મને કીધું જ નહીં.
कहां से आते हैं ये?
એટલે હું બધા ભેગા ગયા તો એટલે અહીંયા તો સભા લાગે, મને કીધું નહીં તમે.
એ આ પાર્ટી નથી, આ નેતાની સભા છે અહીંયા.
તો હું ગામનો નાગરિક નથી?
તમે નાદી કરતા હો
હા,
જે કામ હોય ને રજૂઆત કરવી પડે નેતાજી પાસે.
તો મને ઘણે કહેવા નતા આવ્યા કોઈ.
તો બધું થવા દો નહીં, તમે બેહી જાઓ હવે સભામાં આવ્યા તો બેહી જાઓ.
હા, મારો મારો આવો તો
હા, બધું જ આવશે.
ભાઈ, તમને કેવા આવ્યા હતા પણ તમે ઘેરે નતા.
હું ઘરે નતો અને તારે ઘરે નતો એટલે હું બહાર હતો.
તો થોડી વાર તમે ખમી જાઓ, તમારો પ્રશ્નનો હલ થશે.
બહાર ને બહુ વાંધો નહીં.
હા, થાય થાય. બેહી જાઓ, બેસી જાઓ ને ભાઈને નિરાંતે બેસી જાઓ.
બેસો, અહીં બેસો.
બાય.
અરે નેતાજી, અરે મારે પ્રશ્નનો જવાબ, અરે મારે એટલું
એ તારે ભેટ ન કરવો છે. આપ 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 પણ નાખે.
એ
દુઃખ છે યાર,
હટ.
બાથોમાં બાથોમાં આપણે
મારે કેટલું દુઃખ
આ ચાલો.
આમ જો નેતા એટલે હું વાત કરો.
છે યાર સરપંચ યાર, નાના માણસનું કોઈ થોડું ધ્યાન ધરે યાર.
હા, એ શેઠા ઉભીને વાત કરવાની બધા ગામજનો.
અરે નેતાજી, મારી વાત સાંભળો, મારે 70-75 વર્ષ થયા, ડોશીમાં છે નહીં, તો એકાદા ડોશીમાં ક્યાંક જડે તો ગોતી ગયો. હાથ કેવા રસોઈ બનાવી ઠીકરા જેવા થઈ ગયા. જોવો તો ખરા, મારી હાલત તો જોવો તમે, નાના માણસોનું કાંક જોવો તમે, જોવો કાંક જોવો.
એ તમારો બધાનો પ્રશ્નનો જવાબ મળશે. ઈ તમારો ધનનો પ્રશ્ન તે, ઈ મારો પ્રશ્ન નથી.
સંડાસ પાણી અમારે કેટલું જંગલમાં સેટું જવું પડે, સંડાસ અમારે ઘરે બનાવી ગયો.
એ તારે તંદર નો તો બધો દારૂ નો પેન દાવ તો ભલે ગમે એ આવે,
હું ધીતું એટલે દાલુ થાલુ થાલુ.
તો વાંધો ને, દારૂ પેન તો મજા નહીં આવે.
આ તું કહી દા.
તો ભાઈ બેહી જા, નેતાજી જીતશે ને એટલે ખૂણે ખૂણે દારૂનું ટાંકિયું મુકાવી દે હે.
હા તો વાંધો નહીં.
બેહી જા ભાઈ, એને પકડી રાખ ઘડીક થોડી વાર. જો ગામજનો, નેતાજી બે શબ્દ કહે એને તમે શાંતિથી સાંભળો ને આવા ને આવા કાર્ય કરતા રહેલા છીએ, 5 વર્ષથી આવેલા છે, એનું કામ સારું હોય તો જ ને બે શબ્દ કહી નેતાજીનું સાંભળો બધા.
હા હા, બરાબર છે. હા હા, બરાબર છે.
બોલો નેતાજી.
બોલો બોલો નેતાજી.
એ લામ લામ બધાને.
રામ રામ.
રામ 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 બધાને.
એ મારું નામ તે લખન ગોતો નેતા,
હા
હા,
અને હું આગલા 5 વર્ષથી આમાં છું અને મેં બધા જ કામ તીલા તે બોલ્યો ઈ તેલું તું.
ઓહો, બરાબર.
એટલે હું તમને હજી કહું છું કે મને હજી એકવાર શાંત આપો તમે, તો મને હજી એકવાર જીતાડતો ને તમે પાદાનું મારું નિશાન તે પાદાનું એનું
કાંઈ વાંધો નહીં, પાછા જીતાડશું તમને.
પાદા ઉપર દબ્બો પાદો પાદાને
પાકો પાકો,
નેતાજી થોડાક તોતડા છે, હું કહે પાડા ઉપર નિશાન આપો.
પાડો
હું
કાંઈ વાંધો, પાડો એનું નિશાન છે.
પાડો
હા,
બરાબર, સમજાય ગયું.
એટલે તમે જો મને જીતાડતો ને એટલે હું તમારો બધો જ પ્રશ્નનો જવાબ હલ કરી.
હા હા,
એટલે તમે બધા જ પાદામાં મત આપજો.
પણ નેતાજીને તમે પૂછો તમે જીતો તો હું હું કાર્ય કરશો આગળ?
તમે દીધો તો હું કાર્ય કરતો.
હું કામ કામ કરી દેજો અમને. સંડાસ બાથરૂમ બનાવી દો હો ઘરે ઘરે.
તમારે સંદાસ તો બનાવી હાલો હાલ જલે જલે થમથાની બનાવી.
નેતાજી, ઓ હવા મારો મો કાંઈ નહીં દયા પડતી.
સમજાણે ને તો એટલે હારું, આપણે છોકરાને ઘરે ને ઘરે કઈ ઉપાધિ જ નહીં.
એટલે આ ઘેરે ને ઘેરે સમસાણ ન હોય, નેતાજીને ટીપી નાખો.
હે
આ ગામનો
નેતાજી એક ઠેકાણે જ હોય.
હા, ઈ આસો
આ નેતો ગામનો વિકાસ કરવા આવ્યો છે, ગામને મારવા આવ્યો
આ ગામનો નેતા
એવું કરે.
છે?
છે.
ટીપો આ નેતાને, ટીપો.
ઢીબો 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 નેતાજીને.
આ ઘડી કેવું હું મજબૂત
હા.
હાલો.
બરાબર.